અને અત્યારે મોટા મોટો રેકોર્ડ બન્યો છે કે યુટ્યુબ ઉપર ત્રીસ મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા છે ક્રિસ્ટિયાનો રોનાલ્ડોના. ઓળખશો એને?
નહીં,
હે, મોટા મોટો રેકોર્ડ બન્યો.
એવું છે.
કેમ શરદી આવે તો કેમ થાય? શેરડી આવે તો નાકમાં કેમ થાય?
શેડા આવે કઈ
કેમ આવે તો જઈ કરે જો કેમ થાય કરતો. Hello everybody, welcome to my new vlog. તો ભાઈ શિવભાઈ અમારે હજી દીકુને શરદી થઈ ગઈ છે. આજ સવારથી હજી મારા દીકરીને હરખું થયું નથી, એ રખડે છે.
અંધારું અંધારે આવે,
અને શિવને બાએ નવું ટી શર્ટ પહેરાવ્યું હતું. જો શરદી થઈ ગઈ, જો જો હમણાં જો ના ના લાઇટ કેરમાં લાઇટ નહીં કર હમણાં જોજે, આમ જો શરદી થઈ ગઈ બતાવશે.
આમાં અંધારા ભાઈ
જો કરતા કરતા
જતો ખરા ને.
એને શરદી થઈ ગઈ છે, નવું ટી શર્ટ પહેર્યું છે. બાએ દવા પાઈ છે. સવારનો રોતો તો અત્યારે જાગ્યો તો પછી દાદાએ વેફર લઈ દીધી, વેફર ખાધી અને હવે રમે છે શિવભાઈ. અને મને એમ કહે છે કાકા તમે મને બહાર લઈ જાઓ. તો હમણાં હું શિવભાઈને વીડિયો ઉતારીને ઘડીક બહાર લઈ જઈશ, પછી શિવભાઈને મજા આવશે. કામર દીકો વરસાદમાં તું નહોતો ને આવ્યો ને? શું થાય વરસાદમાં નહીં તો?
જાણે એ તો કેમ જાણે કેમ ઓલું જોતા ને મોઢું જ જો.
આ લઈ તારી પાસે આવશે હવે પકડ.
હાલે બગલા, બગલું છે, વાંદરું બગલું.
જા આવ્યો જા.
હોય ઓ બાપા,
આ તો ઘા કરે છે છોકરો રિક્ષાનો.
કેમ મારે હું કરવાનું છે? હમ આમ આવે.
એટલે આ તો હુઈ ગયો છોકરો, લે લટી કરી ગયો છોકરો. અને અત્યારે મોટા મોટો રેકોર્ડ બન્યો છે કે યુટ્યુબ ઉપર ત્રીસ મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા છે ક્રિસ્ટિયાનો રોનાલ્ડોના. ઓળખશો એને?
નહીં,
હે, મોટા મોટો રેકોર્ડ બન્યો યુટ્યુબમાં, એ બે દિવસમાં ત્રીસ મિલિયન સબસ્ક્રાઈબર.
એવું છે. હા છે, એ મને પછી ખબર ન પડે કે
તો મમ્મીએ તો ક્રિસ્ટિયાનો રોનાલ્ડોનો ફોટો નહીં જોયો હોય, કારણ કે મમ્મી ઓળખતી નથી. હે ઓળખશે મમ્મી? કોણ છે એ ખબર? ફૂટબોલર છે.
હે
ખાલી યુટ્યુબ જો, યુટ્યુબમાં ઓળખે, ગુજરાતી બ્લોગર છે ને અમુક અમુક એને ઓળખે ને યુટ્યુબમાં વિડીયો જોયા રાખે. અને જાજા રેસીપીના વિડીયો જોવે તો રેસીપીના વિડીયો જોઈને અને નવી નવી રેસીપી બનાવ્યા રાખે.
હે
હે
કઈ બીજી વેફર?
બીજી એપલ, બીજી એપલ, બીજી એપલ કે બીજું એપલ?
કઈ બીજી વેફર?
બીજું એપલ કે બીજી એપલ? બીજું એપલ, બીજું એપલ કે છે, બીજું એપલ, બીજું એપલ,
કઈ બીજી વેફર? વેફર કે છે?
એપલ કે છે, એપલ.
વેફર કે છે.
હે વેફર ખાવી બીજી? હે એવું કરે છે હે?
એ હવે બાપુ જઈ ગયો છે કે ન્યા વાતો કરે છે હવે. હાલે હવે મૂકી દઉં છું.
એવું છે એમ ને. પેલી વખત મમ્મી કઈ કીધું નહીં.
હમ સાચે માટે ઉપર કોઈ ખાતું નથી એટલે કાંઈ બહુ ઈચ્છા નથી બહુ ઝાઝુ કાંઈ બનાવવાની.
સાતમ આઠમ ઉપર શું બનાવવાનું છે? હે?
એ એ હેફેની લોહી પીવે છે આ.
આપો આપો, બા પાસે બે જા તો આપો હેલ.
હજી ગોતવાની છે, ક્યાં ગઈ?
બા પાસે બે જા આપો હેલ. બા પાસે બે જા.
કોઈ બાપા
અને આમ કેમ શરદી આવે તો કેમ થાય? શેરડી આવે તો નાકમાં કેમ થાય?
શેડા આવે કઈ
કેમ આવે તો જઈ કરે જો કેમ થાય કરતો? હે કરતો
થાય કઈ દે, આવે કઈ દે ને શેડા કઈ દે ને
કરતો હે કેમ થાય?
છોકરાને.
ના
મને નથી દેખાતું.
હું જોવું છે તારે?
ટીવી
હે હું જોવું છે કે તો ખરા?
એને ટીવી જોયું છે જો ને ડાગલું હવે ચાલુ જ રહે હવે.
ચાલુ છે જો કપડાનો ઢબ ને એમ જો કે ને કાજલ ને કે એમાં બે મિનિટ બોલતો હતો પણ મમ્મી આવીને એમ કીધું ને કે આ તો જો કેવું મોઢું રાખીને બેઠો છે, એટલે પાછો મારી પાસેથી ભાગ્યો, મારી પાસે ભાગીને પાછો મમ્મી પાસે બેઠો. કા
હે
તાર મારે ભેગું આવું છે રમવા?
રમવા જાવ તો કઈ?
રમવા આવું છે? શું રમવું છે?
હા આવું કાક રમશું કે ને
કાંઈ નથી રમવું. હે મોઢામાં આમ બોલતો ખરા કઈ?
પરસેવાનો હવે પલ્લી ગયો, પંખો કરો ભાઈ, આખો નીતરી ગયો છે જો.
હે હાલ પંખો કરતો કલ્લાલ સેટી પર ચડીને પંખો કરીએ જા.
જા પંખો કરી દે જા, એને આવડે છે પંખો ચાલુ કરતો જોઈ.
જો આપણે પંખો
લાઈટ ચાલુ રહે ને પંખો કરી દે. કાજલ સડાઈ તો ઓલું વાસણ ખેંચે સડી જા.
ના ના એ કરી સડી જાય, નો ખેંચે
ઓછા ખેંચ નાખ.
હા ખેંચો
યાર, એટલે ખેંચે જ ખરા જ ને.
એને એમ જ ચડતા એને એમ જ ચડતા આવડે છે.
હવે જોયું પંખાની જ સ્વિચ પડી,
પડી જાય.
એને આવડે છે, એ ઉતરતાય આવડે. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.